થરાદ મુખ્ય નર્મદા નહેરની બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવા ખેડૂતોએ નાયબ કલેક્ટર લેખિત રજૂઆત કરી ખરાદ પંથકમાંથી પસાર થતી સરદાર સરોવર મુખ્ય નર્મદા નહેરને જોડતી બ્રાન્ચ કેનાલો આવેલી છે જે કેનાલનું પાણી વડે પશ્ચિમ દિશા તરફના સરહદી વિસ્તારના ખેડૂતો પશુપાલકો પર નિર્ભર છે ત્યારે નર્મદા નિગમ દ્વારા પહેલી એપ્રિલથી ડિસ્ટ્રીબ્યુટર તેમજ માઇનોર કેનાલમાં પાણી આપવાનું બંધ કરતા ખેડૂત પરિવારોને જીવન જીવવું દોહલું બની ગયું છે ખેડૂતો ઉનાળુ સિઝનમાં બાજરી જુવાર સહિત પશુઓ માટે ઘાસચારાનું વાવેતર કરી દીધેલ છે ત્યારે આવી પરિસ્થિતિમાં નર્મદા નિગમના ભ્રષ્ટ અધિકારી કરી બ્રાન્ચ કેનાલોમાં પાણી આપવાનું બંધ કરી દેતા વાવેલા પાક તેમજ ઘાસચારો મુરઝાવા એટલે કે સિંચાઈના પાણી વિના બળવા લાગ્યો છે જેથી ખેતરોમાં વસવાટ કરતા ખેડૂત પરિવારોને પીવાના પાણી માટેની તકલીફ તેમજ વાવેતર કરેલા પાક માટે પાણીની જરૂરિયાત હોવાથી ખેડૂત પરિવારો ચિંતિત બની ગયા છે જેથી તાલુકાના ચારડા ગામના ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થઈ નાયબ કલેક્ટર કચેરી ખાતે દોડી આવી બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવવા લેખિત સાથે મૌખિક રજૂઆત કરી હતી અમે સાહેબ નર્મદા કેનાલની ઓફિસે રજૂઆત કરવા માટે આવ્યા હતા અમારા ગામની અંદર ચારસો પાંચસો એકર જમીન છે એની અંદર ખાસ ચારાનું વાવેતર કરવાથી અમારે પશુપાલન ઉપર અમારો ધંધો છે વિનંતી કરીને અમારે પાણી છોડવા એક મહિના સુધી પાણી છોડવા વિનંતી કરે ભાચર છે ચુવા છે સાયડા છે ઉસપા છે બાલસણ છે અમારો બધો વ્યવસાય બધો પશુપાલન ઉપર છે એક મહિના સુધી અમે સરકારશ્રીને રજૂઆત કરવા માંગીએ છીએ એક મહિના સુધી અમને પાણી આપે એવી વિનંતી અમારે વિનંતી છે સાહેબને કે પશુપાલન માટે અમારો જીવન છે અને ખેડૂત મોણસો છો અમે અમારા હવને ને ક્ષેત્રોમાં ત્રણ ત્રણ મઢિયાવાળીને બેઠા છો એટલે પશુપાલનને વસ્તીને પાણી વાણી ખૂબ તકલીફ પડે છે પાણી મોઢે પીવાનીને પશુપાલન માટે અમે વાવેતર કર્યું છે ઘાસ બાદરી એટલે એક મહિનો પાણી ચાલુ રાખો તો અમારી ખેડૂતોની ખૂબ વિનંતી છે આભાર કરીને તમારી આગળ માંગણી કરો છો કે એક મહિનો પાણી અમે પૂરતો આપો તો ઘાસ સારો પણ પૂરતો મળી રહે અને પશુપાલનવાળા મોણસો બધા ખેતરમાં બેઠા એ પણ હેરાન ન થાય તકલીફ ખૂબ પાણીવાણાં હેરણ હેરાન થઈ જાય